નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓને પગાર માટે વલખા મારવા પડી રહ્યા છે. તહેવારો ચાલી રહ્યા હોવા છતાં ચોથા વર્ગના કર્મચારીઓને સમયસર પગાર નથી મળતો. દર મહિને મોડો પગાર મળતા કર્મચારીઓમાં રોષ જોવા મળ્યો. સ્વતંત્રતા દિવસની ઉજવણી પ્રસંગે જ ચોથા વર્ગ કર્મચારી મંડળના પ્રમુખે કર્મચારીઓને આપવીતી જણાવી. ચોથા વર્ગ કર્મચારી મંડળના પ્રમુખ નિલેશ રાજનું આ નિવેદન સામે આવ્યું છે કે દર મહિને અમારો પગાર મોડો થાય છે અને કોન્ટ્રાક્ટ બેઝના કર્મચારીઓને પણ મોડો પગાર મળે છે. તો શાસના અધિકારી ડોક્ટર વિપુલ ભરતિયાનું નિવેદન છે કે કોર્પોરેશનમાં બિલ પેન્ડિંગ પડ્યું છે, મંજૂર થતાં જ તમામને પગાર ચૂકવી દેવામાં આવશે.
હા, અમે લોકોએ મૌખિક રજૂઆત કરેલી કે સર, આગળ જે તહેવારો આવે છે, છઠ હોય, સાતમ હોય, આઠમ હોય, તો એમણે એવું કહ્યું છે કે ભાઈ, કોર્પોરેશનમાંથી ટેકનિકલી થોડોક ઇસ્યુ છે, એટલે લગભગ સોમ મંગળવારે તો કે અમે લોકો પગાર જમા કરાવી દઈશું. પણ દર વખતે લગભગ દસ તારીખ પછી જ પગાર થતો હોય છે અને જે ઉચ્ચ કર્મચારી છે સર, એ લોકોનો પગાર લગભગ પંદરથી વીસ પછી થતો હોય છે. એટલે આપના માધ્યમથી એટલું જ કહું કે જેટલું બને એટલું વહેલો પગાર થાય તો સારું.
દર વખતે આ પરિસ્થિતિ હોય છે?
હા, દર વખતે દસ પછી જ થતો હોય છે સર, મોસ્ટલી દસ પછી થતો હોય છે. અમુક જે ઉચ્ચ કર્મચારી છે, કારણ કે એનું પેલું એકથી પાંચમાં કંઈ પત્રકો મંગાવે, પછી બિલો બને, કોર્પોરેશનમાં જાય, કોર્પોરેશન મંજૂર આવે, લગભગ પંદર તારીખ ફરી થતો હોય છે ઉચ્ચ કર્મચારીનો પગાર. તો અમારો પણ એની આસપાસ જ થતો હોય છે, દસથી પંદરની વચ્ચે જ સર.
સર, ખાસ કરીને વાત કરીએ શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓના છેલ્લા કેટલાક વખતથી પગાર લેટ મળી રહ્યો છે. અત્યારે તહેવારો ચાલી રહ્યા છે અને તહેવારમાં પણ પગાર નથી મળ્યા એ લોકોને.
એ પગાર બિલની જે પ્રોસેસ છે એ અહીંથી કરી દેવામાં આવી છે અને સમયસર જ પગાર થાય છે. હાલ કોર્પોરેશનમાં એમની ફાઇલ પેન્ડિંગ છે, એટલે ટૂંક સમયમાં પગાર થઈ જશે.
સાહેબ, દર વખતની આ તકલીફ છે એવું કહે છે ને જે હંગામી જે કર્મચારીઓ છે એમને તો પગાર આના કરતાંય પણ લેટ મળે છે હજી.
ના, એવો કોઈ વિષય ધ્યાનમાં આવ્યો નથી. આવશે તો હું ચોક્કસ જોઈ લઈશ.